આજે મહાશિવરાત્રીનો મહાપર્વ. પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથમાં મહાશિવરાત્રીના પર્વની ઉજવણી થઈ રહી છે. સોમનાથ મહાદેવના મંદિરે લાખોની સંખ્યામાં ભક્તો ઉમટ્યા. સોમનાથ મંદિરને લાઇટોથી શણગારવામાં આવ્યું છે. મંદિરના અદ્ભુત આકાશી દ્રશ્ય સામે આવ્યા. આજે મહાદેવની ભક્તિ કરીને શ્રદ્ધાળુઓ આશીર્વાદ મેળવશે. સોમનાથ મંદિરમાં મહાદેવના દર્શન કરીને ભક્તો ધન્યતા અનુભવશે. મહત્વનું છે કે સોમનાથ મહાદેવના પવિત્ર ધામે મહાશિવરાત્રીના પર્વે લાખો ભક્તોની ભીડ ઉમટવાની સંભાવના વચ્ચે ગીર સોમનાથ પોલીસ તંત્ર દ્વારા જડબેસલાક અને સુવ્યવસ્થિત સુરક્ષા આયોજન ગોઠવવામાં આવ્યું છે. ભક્તિ અને ભાવના વચ્ચે ભક્તોને નિરાંતે દર્શન મળે અને દરેક યાત્રી પોતાને સુરક્ષિત અનુભવે તે માટે તંત્રે બંદોબસ્ત ઊભો કર્યો છે. પોલીસ તંત્ર દ્વારા બંદોબસ્ત ઊભો કરવામાં આવ્યો છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી પણ સોમનાથની મુલાકાતે આવવાના હોવાથી લોખંડી બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. અગિયાર ડીવાયએસપી, પચાસથી વધુ પીઆઈ અને પીએસઆઈ, જીઆરડી અને એસઆરપી સહિત પાંચસોથી વધુ પોલીસ જવાનો તૈનાત રહેશે. ઉપરાંત dog squad, bomb disposal squad, quick response team, ઘોડેસવાર police, metal detector તથા બોડી વોર્ન કેમેરાથી સજ્જ દળો સતત પેટ્રોલિંગ કરશે. સિત્તેરથી વધુ સીસીટીવી કેમેરા દ્વારા સતત મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. તો આપણી સાથે સોમનાથથી ગૌરવ દવે અને Ahmedabad થી બંસી આપણી સાથે જોડાયેલા છે. ગૌરવ, સૌપ્રથમ આપની પાસે આવવું છે. સોમનાથમાં અત્યારે શિવમય માહોલ બનેલો છે. અત્યારે લોકોમાં ઉત્સાહ છે, લોકો ભગવાન શિવની આરાધના કરી રહ્યા છે. ભક્તોની સાથે સંવાદ કરવાનો પ્રયત્ન કરો, ભક્તોની સાથે વાતચીત કરો કે તેઓ કેવું અનુભવી રહ્યા છે.
ચોક્કસ જ આજે દેશભરના જે તમામ શિવાલયો છે તેની અંદર હર હર મહાદેવના નાદ છે તે ગુંજી રહ્યા છે અને પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવનું જે મંદિર છે કે ત્યાં પણ લાખોની સંખ્યામાં આજ સવારથી જ જનમેદની છે તે ઉમટી પડી છે. ખાસ કરીને આજ દિવસ દરમિયાન પાંચથી છ લાખ લોકો છે તે સોમનાથ દાદાના દર્શન કરશે, પૂજન અર્ચન કરશે અને ખાસ કરીને પ્રાર્થના છે તે કરવાના છે. પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ દાદાના દર્શન કરવા માટે થઈને દેશભરમાંથી જે લોકો ઉમટી રહ્યા છે, વહેલી સવારથી જ મંદિરની અંદર લોકોનું ઘોડાપૂર છે તે જોવા મળી રહ્યું છે અને હર હર મહાદેવ અને જય સોમનાથના નાદ છે તે અત્યારે ગુંજી રહ્યા છે. સવારે ચાર વાગ્યે ભક્તો માટે મંદિરના દ્વાર છે તે ખુલ્યા છે. છ વાગ્યે પ્રાતઃ મહાપૂજાનો પ્રારંભ છે તે થયો છે. સાડા સાત વાગ્યે હોમાત્મ લઘુરુદ્ર યજ્ઞનો પ્રારંભ છે તે થયો અને ત્યાર પછી નવ વાગે મંદિર પરિષદની અંદર દાદાની પાલખી યાત્રા છે તે નીકળી છે. હવે ઋષિકુમારો દ્વારા શાંતિ પાઠનું આખું આયોજન છે તે કરવામાં આવ્યું છે. આ જ પ્રકારે બપોરે બાર વાગ્યે મધ્યાહન આરતી છે તે કરવામાં આવશે અને અલગ અલગ રીતે લોકો જે દર્શન કરવા માટે આવતા હોય છે. દેશભરમાંથી આપણી સાથે કેટલાક ભક્તો છે, તેમની સાથે વાત કરીશું. આપ કહાં સે હે ઓર પ્રથમ જ્યોતિર્લિંગ કે આજ દર્શન કિએ, મહાશિવરાત્રિ કા પર્વ હૈ, ક્યા કહેંગે?
बहुत अच्छा लग रहा है यहाँ पे आके। मैं यहाँ यूपी से हूँ और बहुत अच्छी व्यवस्था है यहाँ पे आके, बहुत अच्छा लग रहा है और यहाँ पे पहली बार आए हैं और बहुत अच्छा लग रहा है यहाँ पे।
क्या प्रार्थना भगवान सोमनाथ के पास की है और खास करके कैसी अनुभूति रही?
मुझे बहुत अच्छा लगा। भोले बाबा की कृपा ऐसा ही सदा बनी रहे और हमारे सदा ये मंदिर हमारा बहुत पुराना मंदिर है, भारतीय मंदिर है और बड़ी बहुत दूर दूर से लोग यहाँ पे आते हैं दर्शन करने के लिए। भारत की प्रथम Jyotirlinga है और यहाँ पे बड़ी बड़ी बहुत बहुत जगह से लोग आते हैं और।
ચોક્કસ જ દેશભરમાંથી લોકો છે તે અહીં દર્શન માટે ઉમટી પડ્યા છે. આ તરફના દ્રશ્યો પણ આપણે બતાવવાનો પ્રયાસ કરીશું કે મોટી સંખ્યામાં લોકોની જદમેદની છે તે ઉમટી પડતી હોય છે. ખાસ કરીને ચુસ્ત પોલીસ બંદોબસ્ત છે તે રાખવામાં આવ્યો છે. સિત્તેર કરતાં વધુ સીસીટીવી કેમેરાથી સોમનાથ મંદિરનું જે પટાંગણ છે તેની અંદર જે લોકોની અવરજવર છે તેના પર નજર રાખવામાં આવી રહી છે.
જી
અગિયાર જેટલા ડીવાયએસપી, પચાસથી વધુ પીઆઈ અને પીએસઆઈ, જીઆરડી, એસઆરપી સહિત પાંચસો પોલીસનો બંદોબસ્ત છે તે રાખવામાં આવ્યો છે. અને ખાસ કરીને આજે દિવસ દરમિયાન મોટી સંખ્યામાં જ્યારે લોકો દર્શન માટે ઉમટી પડતા હોય છે ત્યારે ખાસ અલગ અલગ જે કાર્યક્રમો છે તેની અંદર પણ લોકોની ભીડ છે તે જોવા મળતી હોય છે.
જી જી
અને એક હજાર વર્ષ જે સોમનાથના મંદિરને પૂરા થયા છે ત્યારે ખાસ કરીને સોમનાથ સ્વાભિમાન પર્વની પણ ઉજવણી છે તે અહીં કરવામાં આવી રહી છે.
જી જી આપણી સાથે Ahmedabad થી.
જી.